રોજ અમે કાલોલ નગર અને તાલુકાની મહિલા મોરચાની બહેનો દ્વારા જે આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના માતૃશ્રીનું જે અપમાન કરવામાં આવ્યું છે, તેમના વિશે જે અસભ્ય શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, તેના વિરોધમાં અમે અહીં આગળ કાલોલ નગર અને તાલુકાની તમામ બહેનો દ્વારા તેમનો સખત વિરોધ કરીએ છીએ અને અમે અહીંયા ધરણા કરવા બેઠા છીએ અને અમે સૌ અહીંયાથી આવેદનપત્ર પણ આપવા માટે જવાના છે. અમે બધા અહીં એક જ વાત કહેવા માંગીએ છીએ કે આજની નારી કોઈ પણ નારીનું અપમાન નહીં સહન કરે અને પૂજનીય વડાપ્રધાનજીની માતાજીનું અપમાન બિલકુલ પણ સહન કરવામાં નહીં આવે, તેના વિરોધ પ્રદર્શનમાં આજે અમે અહીંયા બધા બેઠા છીએ. શેફાલી ઉપાધ્યાય, કાલોલ નગરપાલિકા.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માતૃ માતા વિશે Congress પાર્ટી દ્વારા અને એમના નેતાઓ દ્વારા જે અભદ્ર વાત કરવામાં આવી છે, એના વિરોધમાં અમે ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચો અને કાલોલ નગરના મહિલા મોરચાના બહેનો દ્વારા આજે ધરના કરવામાં આવી છે અને તેમના વિરુદ્ધમાં અમે મામલતદારમાં જઈને આવેદનપત્ર આપવાના છીએ. ચેતનાબેન ઠાકોર, કાલોલ તાલુકા મહિલા મોરચા પ્રમુખ.
એકસો ચોવીસ વિસ્તારના ધારાસભ્ય શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબના નેતૃત્વ નીચે અમે આ ખેડા તાલુકાના ભાજપ કાર્યકર્તા બહેનોએ રેલી કાઢી અને રાહુલ ગાંધીનું પુતળા દહન કર્યું છે અને અમારા નરેન્દ્ર મોદી સાહેબની માતૃ માતાને અપમાન ભર્યા શબ્દો વાપર્યા છે, એ અમે બહેનો સહન કરી શકીએ નહીં. ભારત માતા કી. મારું નામ લલિતાબેન બળવંતસિંહ બારિયા, હાલ સરપંચ છું.